લેટ પી એમ પટેલ પબ્લિક સ્કૂલ નિઝરમાં વાર્ષિક ઉત્સવ ઉજવણી કરવામાં આવી. તાપી જિલ્લામાં આવેલ નિઝર તાલુકાના નિઝર ગામની લેટ પી એમ પટેલ પબ્લિક સ્કૂલમાં વાર્ષિક ઉત્સવ ઉજવણી કરવામાં આવી, જેમાં વાલીઓ સહિત અન્ય હોદ્દેદારો, શિક્ષકો સહિત મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને મુખ્ય મહેમાન તરીકે આવેલા મહાનુભાવોએ સૂત્ર સંચાલન કરી બાળકો તથા વાલીઓને મોટિવેશન કર્યા હતા. તેમજ ઉત્સવ સમારોહમાં નાના નાના ભૂલકાઓ ભાગ લીધો હતો અને અલગ અલગ હિન્દી ગીતો પર ડાન્સ કરી ઉત્સવ સમારોહની શોભા વધાવી હતી. પોતપોતાના બાળકોના ડાન્સ જોવા માટે વાલીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, જેમાં બહેનોની સંખ્યા પ્રશંસાજનક જોવા મળી હતી. આવેલ મુખ્ય મહેમાનોને સ્કૂલ તરફથી ફૂલગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું અને દીપક પ્રગટાવી આરતી પૂજન કરીને વાર્ષિક ઉત્સવ ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી. લેટ પી એમ પટેલ પબ્લિક સ્કૂલના તમામ સ્ટાફ, જેમ કે પ્રિન્સિપલથી લઈને શિક્ષક અને ટીચર અને સ્કૂલમાં કામકાજે મૂકેલ સ્ટાફે મળીને નાના નાના ભૂલકાઓનું દેખભાળ કરી વાર્ષિક ઉત્સવ ઉજવણીને સફળ બનાવવા માટે ખૂબ મહેનત કરતા જોવા મળ્યા હતા. મોટો સ્ટેજ ઊભો કરવામાં આવ્યું હતું, જેના લીધે બાળકોને ગીતો પર ડાન્સ કરવામાં મજા આવી હતી અને તાળીઓના ગડગડાટથી આખું સ્કૂલ ગુંજી ઉઠ્યું હતું. જેથી આવા અનેક સમાચારો જોવા અને સાંભળવા માટે જોતા રહો અમારા આજ કા ભારત સમાચારને. રિપોર્ટર સતીલાલ પાડવી, નિઝર.